હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ધોરણ 10ના વિષય ગણિતના ચેપ્ટર નંબર 2, જેના સ્વાધ્યાય 2.2 પર આપણે પહોંચી ગયા છે. યાદ રાખજો, ફરીથી કહી દઉં છું, ચેપ્ટર નંબર 2 જેનું નામ છે બહુપદીઓ, જેને આપણે ઇંગ્લિશમાં શું કહીએ છીએ? પોલિનોમિયલ. એના સ્વાધ્યાય 2.2ના દાખલા ઉપર આપણે આવી ગયા છીએ. તો એનો પહેલો દાખલો જે છે અહીંયા આપણે જોઈએ, જે એક્ઝામ માટે ખૂબ જ અગત્યનું છે. યાદ રાખજો, એક્ઝામમાં કમ્પલસરી આના દાખલા પૂછાય જ છે. સ્વાધ્યાય 2.2માં માત્ર બે જ પ્રશ્નો છે અને આ બે પ્રશ્નોમાંથી કમ્પલસરી ક્વેશ્ચન આવે, આવે ને આવે, બરાબર? એટલે તમારે જૂના પેપર જોવા હોય તો બી તમે જોઈ લેશો, તમને ખ્યાલ આવી જશે. સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક, બંને માટે આવે. એટલે એવું ના કે પછી બેઝિક માટે જ કરવાનું, નહીં, બધાએ કરવાનું છે અને બંને માટે આ પ્રશ્ન આવશે. તો જરા જોઈએ, પહેલો પ્રશ્ન શું છે? અહીંયા લખ્યું છે, નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીઓના શૂન્યો શોધો તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. વિદ્યાર્થી મિત્રો, તમને શૂન્યો અને સહગુણકો જેના વિશે તમને નોલેજ હશે કે શૂન્યો કોને કહેવાય. તો શૂન્ય આપણે એકવાર જણાવી દઈએ કે શૂન્યો એટલે એક્સની જે કિંમત મળશે ને બહુપદીની એ, બરાબર? એક્સની જે કિંમત મળે એને આપણે શૂન્યો કહીએ. અને બીજું લખ્યું છે સહગુણકો. તો સહગુણકો આપણને ખબર જ છે કે એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો છે અહીંયા? 1. પછી એક્સનો સહગુણક કેટલો છે? -2. અને છેલ્લે છે અચળ પદ, જેને આપણે -8 આપેલું છે અહીંયા, બરાબર? તો હવે વ્યવસ્થિત ધ્યાનથી જોવો કે આપણે આનું શૂન્યો કઈ રીતે મેળવવાનું છે. તો એના માટે સૌથી પહેલા આપણે અવયવ પાડવું પડશે અને અવયવ પાડતા આપણે ધોરણ 8માં પણ શીખી ગયા છે, 9માં પણ શીખી ગયા છે અને અહીંયા અત્યારે 10માં આવી ગયું છે. તો ચાલો જોઈએ અહીંયા. તો લખીએ અહીંયા, ધારો કે એક્સનો વર્ગ માઇનસ બે એક્સ માઇનસ આઠ બરાબર 0. જો આપણે 0 ધારશું ને તો જ આપણને શૂન્ય મળશે, એટલા માટે પેલા શૂન્ય માટે આપણે 0 ધારી લેવાનું છે. ચાલો, હવે આપણને ખબર હોવું જોઈએ કે આમાં શું કરવાનું છે. તમારે એની જો એક્સની કિંમત મેળવવી હોય તો આ બહુપદીને તમારે અવયવ પાડવા પડશે. તો અવયવ પાડવાની રીત શું છે? તો અહીંયા જે આપણને દેખાય છે અંતિમ પદ ને આ પ્રથમ પદ, આ બંનેનો ગુણાકાર કરવાનો છે. એ બેનો ગુણાકાર તો કરી દઈએ, ચાલો કાંઈ વાંધો નહીં, પણ જે નિશાની છે ને એ નિશાની કાંઈ એમ જ નથી આપી. એ નિશાનીને ઓળખવી ખૂબ જ જરૂરી છે કે આ નિશાની શું કહેવા માંગે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે નિશાની શું છે. તો અહીંયા જે પહેલી નિશાની દેખાય છે અહીંયા આ બાજુ, બરાબર? આ નિશાની આપણને ક્રિયા બતાવે. શું બતાવે? ક્રિયા. તો શેની ક્રિયા બતાવે? તો અહીંયા લખી દઉં છું, સરવાળા અને બાદબાકીની, સરવાળા કે બાદબાકીની ક્રિયા, બરાબર? એટલે મેં અહીંયા તમને બતાવી દીધું છે, પહેલો દાખલો છે એટલે સમજાવી દઉં છું, જેથી કરી તમે આગળના દાખલામાં ધ્યાન રાખો. અહીંયા આપણને કહે છે કે ભાઈ બાદબાકી કરવાનું છે, કઈ રીતે ખ્યાલ આવશે. આ નિશાની શું છે જરા જુઓ. આ નિશાની આપણને કહે છે જે મોટી સંખ્યા આવશે ને એની નિશાની છે, મોટી સંખ્યાની નિશાની, બરાબર? એટલે ધ્યાનમાં રાખવું.
બધી જ વસ્તુ, નાની નાની વસ્તુઓ પણ આપણે ધ્યાનમાં રાખવાની છે, બરાબર? આપણને લાગતું કે ભાઈ માઇનસ કે પ્લસથી કાંઈ ફરક ના પડે, તો બહુ મોટો ફરક પડે, બરાબર? ચાલો હવે જો શું કરશું અહીંયા. તો પ્રથમ પદ અને અંતિમ પદનો કરો ગુણાકાર સહગુણકોનો. તો અહીંયા 1 છે, અહીંયા છે -8, તો 8 એકા 8 થાય. ચાલો 8 અહીંયા લખી દઉં છું. 8ના એવા ભાગ પાડો, 8ના એવા ભાગ પાડો કે -2 આવે. સિમ્પલ વસ્તુ છે. 8ના કયા ભાગ પડે? એક તો 8 એકા 8 થાય અને 4 દુ 8 થાય, બરાબર? તો આ બે જ ભાગ પડશે, તો 4 દુ 8 લઈ લીધું. અહીંયા મેં શું લખ્યું? મોટી સંખ્યાની નિશાની. હવે 4 અને 2 જે છે, મોટી સંખ્યા કોણ છે? તો ભાઈ 4 છે. એને શું લાગશે? માઇનસ, કે મોટી સંખ્યાની નિશાની એને લાગશે, બરાબર? હવે તમારે લાવવું છે -2. હવે -2 લાવવું હોય તો -4માંથી 2ને બાદ કરશો, બરાબર? એટલે થશે અહીંયા, તો અહીંયા આવશે +2. તો -4 પ્લસ 2, તો શું આવશે અહીંયા? -2 આવશે, બરાબર? જો લો અહીંયા -4 પ્લસ 2, 4માંથી 2 તો 2 વધશે, મોટી સંખ્યાની નિશાની શું આવશે? -2, બરાબર? ચાલો હવે અહીંયા શું છે જરા જો, x square minus 2x minus 8 છે, તો એ જે વચ્ચેનું પદ છે જે -2 હતું, હવે એની જગ્યાએ આપણે શું લખશું? -4 પ્લસ 2. તો ચાલો લખી દઈએ. માટે એક્સ સ્ક્વેર માઇનસ 4x વત્તા 2x minus 8 બરાબર 0. જોઈ લેજો, -2xની જગ્યાએ આપણે જે અહીંયા -4 પ્લસ 2 છે એ લખી નાખ્યું છે આપણે. ઓકે, ચાલો હવે શું કરવાનું છે? તો ભાઈ આપણે કોમન કાઢવાનું છે. બબે પદોની આપણે જોડી બનાવી છે, એમાંથી આપણે કોમન કાઢવાનું છે. ચાલો કોમન કાઢીએ. તો એક્સ સ્ક્વેર માઇનસ 4 એક્સમાં છે આપણને ચોખ્ખું દેખાય શું કોમન છે, જરા વ્યવસ્થિત ધ્યાનથી જુઓ. એક્સ સ્ક્વેર છે અને -4x છે. શું પેલી બાજુ કોઈ કિંમત છે? નથી. તો 4 તો કોમન નીકળશે જ નહીં. તો શું નીકળશે? એક્સ બંનેમાં દેખાય છે, તો એક્સ કોમન નીકળશે. ઓકે, તો ચાલો આપણે એક્સને કોમન કાઢી લઈએ, બરાબર? તો એક્સ કોમન કાઢું તો શું રહેશે અહીંયા? એક્સ વધશે હજી અને -4. ઓકે, હવે આ બંનેમાં જુઓ, બરાબર? બેના ઘડિયામાં 8 આવે? યસ, 2 ચોક 8 થાય. તો અહીંયા આ જે નિશાની હોય એ બેઠી અહીંયા આવશે પ્લસ, અહીંયા આવશે 2, કૌંસમાં શું હશે? એક્સ, 2 ચોક 8 એટલે -4 બરાબર 0. એકવાર જોઈ લો, 2 ગુણ્યા એક્સ 2x થાય, પછી માઇનસ એટલે પ્લસ માઇનસ માઇનસ અને 2 ચોક 8 બરાબર 0. થઈ ગયું આપણું કામ. તો શું જોવાનું છે કે એક્સ માઇનસ 4 અને એક્સ માઇનસ 4 જે કૌંસમાં છે ને એ સરખા આવવા જોઈએ, નહીં આવે તો દાખલો ખોટો તમારો. ચાલો હવે શું કરશું? તો એક્સ માઇનસ 4 બે વાર છે તો એક વાર લખો એક્સ માઇનસ 4, કૌંસની બહાર જે છે એને બી લખી નાખો એક્સ પ્લસ 2 છે.
ઇક્વલ ટુ 0. ચાલો, આ જે આવ્યા ને એ આપણા અવયવ છે. શું છે? અવયવ. યાદ રાખજો, શું છે? એ આપણા અવયવ છે, શૂન્યો નથી. શૂન્યો હવે મળશે તો કઈ રીતે મળશે? તો એક્સ માઇનસ 4 બરાબર 0, એટલે આના બરાબર 0 લઈ લો અને આના બરાબર 0 લઈ લો, બરાબર? એટલે ધ્યાનમાં રાખો, બંને વચ્ચે ગુણાકાર છે તો આના બરાબર 0 અને આના બરાબર 0 લઈ લેવાનું છે, બંને કૌંસ બરાબર. ચાલો, તો અહીંયા લખી દઈએ આપણે, માટે એક્સ પ્લસ 2 બરાબર 0. ચાલો, હવે એક્સ માઇનસ 4 છે તો એક્સની વેલ્યુ કેટલી મળે? તો એક્સ બરાબર 4. આપણને ખબર હોવી પડે, 10મા ધોરણ ભણીએ છીએ ને આપણે, તો માઇનસ 4 બરાબરની પહેલી સાઈડ જાય તો પ્લસ થઈ જાય, આ વસ્તુ આપણને ખબર હોવું જોઈએ. સેમ વસ્તુ અહીંયા એક્સ પ્લસ 2 છે તો પહેલી બાજુ જાય તો શું થાય? માઇનસ 2 થઈ જાય. તો આપણને એક્સની બંને વેલ્યુ મળી ગઈ છે. દ્વિઘાત બહુપદી, ફરી વાર રિપીટ કરું છું, દ્વિઘાત બહુપદી હોય ને તો મહત્તમ શૂન્યો 2 મળે, બરાબર? ઘાત જેટલી હોય ને એટલા શૂન્યો મળે, વધારેમાં વધારે, એનાથી ઓછું બી મળી શકે, એક શૂન્ય પણ મળી શકે છે, બરાબર? ત્રિઘાત હોય તો 3 શૂન્યો મળે. આ વસ્તુ માઇન્ડમાં રાખવાની છે, કેમ કે આના પરથી પણ કેટલીક વાર બોર્ડમાં દાખલા પૂછાઈ શકે છે અથવા તો શોર્ટ ક્વેશ્ચન આવી શકે. ચાલો, એક્સ મળી ગયા આપણને. હવે શું છે અહીંયા જો, હવે આપણે સહગુણકો લખી નાખો. અહીં એ બરાબર 1 આવશે, બી બરાબર કેટલા આવશે? માઇનસ 2 આવશે, સહગુણક લખું છું, અને સી બરાબર, એટલે સી કેટલા છે અહીંયા? તો માઇનસ 8 આવશે. તો એબીસી ક્યાં છે આવ્યા? એ આપણે સહગુણકો તમને અહીંયા બોર્ડ પર લખી દઉં છું સાઈડ પર કે દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ શું છે. તો પ્રમાણિત સ્વરૂપ એ બતાવું છું. પ્રમાણિત સ્વરૂપ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, બરાબર? તમે જોઈ શકો છો એક્સ સ્ક્વેરની આગળ એ છે, એક્સની આગળ બી છે અને છેલ્લે સી, એટલે કે અચળ પદ છે. તો એ બી સી ની કિંમત આપણે આમાંથી લખી નાખી છે. આ તો આપણને આવડતું હોવું જોઈએ. ચાલો, હવે જે કામ છે, શૂન્ય તો મળી ગયા આપણે. શૂન્યો શોધ્યા પછી આપણે શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. ધ્યાનથી સમજજો, શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ એટલે કે શૂન્યોનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. આ બે સૂત્રો તમને ખબર હશે તો તમે આ દાખલા સુધી પહોંચ્યા હશો, બરાબર? તો શૂન્યનો સરવાળાનું સૂત્ર શું છે? માઇનસ બી ના છેદમાં એ. આ બી અને એ કોણ છે? તો સહગુણકો છે, બરાબર? એ રીતે શૂન્યનો ગુણાકાર સી ના છેદમાં એ, એ પણ શું છે? તો સહગુણકો છે. તો એ આપણે કઈ રીતે લાવવાનું છે એ જોઈએ. ચાલો, તો સૌથી પહેલા જોઈએ શૂન્યોનો સરવાળો. શૂન્યોનો સરવાળો, ઓકે. ચાલો, તો શૂન્યો ક્યાં છે? તો આ રહ્યા.
4 અને માઇનસ 2 નો કરો સરવાળો, તો 4 વત્તા માઇનસ 2. ઓકે, 4 વત્તા માઇનસ 2, તો શું થશે અહીંયા જરા જુઓ. તો 4 પ્લસ માઇનસ માઇનસ 2, 4માંથી 2 તો કેટલા વધે? 2. ઓકે, હવે જરા જો, મારે છે ને શૂન્ય સરળ સૂત્ર શું હતું? માઇનસ બી ના છેદમાં એ લાવવાનું છે, તો કઈ રીતે લાવી શકું? તો અહીંયા તો 2 છે, જરા બી શું છે? માઇનસ 2 છે, અને છેદમાં એ કેટલા છે? 1. હવે આના છેદમાં કંઈ નથી તો કેટલા લખાય? ખ્યાલ હોવું જોઈએ, કેટલા આવે? 1 આવે, બી ના છેદમાં 1. હવે મારે ત્યાં માઇનસ લાવવાનું છે, કેમ કે બી માઇનસ બી ના છેદમાં એ લાવવું હોય તો મારે ત્યાં માઇનસ તો લાવવું પડશે. તો કઈ રીતે આવશે જરા જો. તો શું કરશું આપણે? એકવાર બહાર માઇનસ લેશું અને એકવાર કૌંસની અંદર માઇનસ લેશું અને છેદમાં 1, કેમ કે માઇનસ માઇનસ શું થાય? પ્લસ થઈ જાય, એટલે 2 ના છેદમાં 1 થઈ ગયું. ચાલો હવે આપણે અહીંયા ઇઝીલી લખી શકશું. તો પહેલાં તો આ માઇનસ જે છે એ જે આપણે અલગથી લાવ્યા છીએ અને માઇનસ 2 દેખાય છે, તો માઇનસ 2ની જગ્યાએ શું લખશું આપણે? બી લખશું. જોઈ લેજો, માઇનસ 2ની જગ્યાએ બી, તો અહીંયા આવશે બી, અને છેદમાં 1 છે તો 1 એટલે શું છે? એ. તો માઇનસ બીના છેદમાં એ, તો આપણને મળી ગયું છે. તમે જરા જોઈ લો, શૂન્યનો સરવાળો સૂત્ર શું? માઇનસ બીના છેદમાં એ. સેમ વસ્તુ આપણે સાબિત કરવાની છે, શૂન્યનો ગુણાકાર જે છે સી ના છેદમાં એ. ચાલો, તો શૂન્યનો ગુણાકાર બરાબર, ચલો 4 ગુણ્યા માઇનસ 2, આ શૂન્યો છે, 4 ગુણ્યા માઇનસ 2, તો 4 દુ કેટલા થાય? 8, પ્લસ માઇનસ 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 8 છેદમાં 1, કંઈ નથી એટલે 1 જ લખશું. હવે જરા જો, માઇનસ 8 એટલે કોણ છે? માઇનસ 8 એટલે સી છે અને 1 એટલે એ છે. તો અહીંયા આવી ગયું આપણું સી ના છેદમાં એ, બરાબર. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે સી ના છેદમાં એ શૂન્યનો ગુણાકાર મળી ગયો અને શૂન્ય સરવાળો માઇનસ બી ના છેદમાં એ મળી ગયો. એટલે કે આ શૂન્ય હતું ને આ સહગુણકો છે, તો આપણને આ સંબંધ મળી ગયો છે, બરાબર. આ એક દાખલો જો આપણને પરફેક્ટ આવડી જાય, જો તમને અવયવ પાડતા આવડી જાય તો શૂન્ય તો મળી જ જવાના છે. શૂન્ય મળી ગયા પછી આ બંને વસ્તુ મેળવવું બહુ ઇઝી છે, પણ એક દાખલો પરફેક્ટ આવડે ને તો આગળના બીજા સ્ટેપ આપણને બીજા દાખલા આવડે. પણ જો જાતે ટ્રાય કરશો ને તો જ આવડશે, બાકી કોપી મારવાથી, નવનીતમાંથી ઉતારી લેવાથી કે ટ્યુશન ક્લાસમાંથી ભણાવેલું હોય એમાંથી ઉતારી લેવાથી કંઈ ન આવડે. એટલે ધ્યાન રાખજો, જાતે કરશો તો જ આવડશે, બરાબર. હવે આપણે જોઈએ પ્રશ્ન એકના બીજા દાખલાને. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પ્રશ્ન એકના બીજા દાખલા પર. શું લખ્યું છે અહીંયા? 4s નો વર્ગ માઇનસ 4s plus 1. યાદ રાખજો, અહીંયા એસ છે 45 નથી. એકવાર ચોપડીમાં પણ જોઈ લેવું વ્યવસ્થિત, બરાબર. જ્યારે અહીંયા દાખલા ગણતા હોય ને તો એ રકમ ના સમજાતી હોય તો રકમને ચોપડીમાં જોઈ લેવાનું. ઓકે, એટલે ચોપડી સાથે લઈને બેસવું વધારે સારું પડે, કેમ કે ચોપડીમાં જોયેલું હશે તો આપણને ખ્યાલ આવે કે તમે કયો દાખલો ગણો છો. ઓકે, ચાલો, તો 4s નો square minus 4s plus 1 છે, તો પેલા આપણે 0 લઈ લઈએ. તો ધારો કે 4s square minus 4s plus 1 equal to 0. મેં એના બરાબર 0 ધારી લીધું છે. હવે પ્રથમ અને અંતિમ પદના જે સહગુણકો છે એનો ગુણાકાર કરીએ તો 4 એકા કેટલા થાય? 4. આ 4ના એવા ભાગ પાડો કે -4 આવે, 45 નથી 4 છે, બરાબર. 4ના એવા કયા ભાગ પડે કે જેનો સરવાળો કરવાથી, જો આપણે કીધું છે શું, સરવાળો કરવાથી 4 આવે. તો યાદ કરો 2 દુ 4, 2 ને 2 કેટલા થાય? 4 થાય ને. પણ અહીંયા ખાસ ધ્યાન, નિશાની કઈ છે? માઇનસની છે, એટલે બંનેને લાગશે માઇનસ માઇનસ 2 માઇનસ 2, તો જવાબ આવે -4. ઓકે, ચાલો હવે -2 છે તો શું કરશું આપણે? આપણે -4ની જગ્યાએ -2 અને -2 લખશું. તો ચાલો માટે 4s નો square minus 2s minus 2s plus 1 equal to 0. આપણે 0 ધારી લીધું, અહીંયા 4s નીકળી ગયા, એની જગ્યાએ આ બંને પદો આવી ગયા. ઓકે, ચાલો હવે આ બંનેમાંથી કોમન કાઢવાનું છે, આમાંથી અને આમાંથી કાઢીએ. ચાલો બંનેમાં એસ તો કોમન દેખાય છે, પણ સાથે હજી જો 4 છે ને 2 છે, એટલે 2 કોમન નીકળશે, એટલે કે અહીંયા આવશે 2s. 2s તો અંદર શું વધ્યા? 2 દુ 4, તો 2s હજી આવશે અંદર, અને અહીંયાથી 2s તો કોમન બહાર નીકળી ગયું, તો વધ્યા કેટલા અહીંયા? -1, કાંઈ નહીં વધ્યા, બરાબર. સેમ વસ્તુ જો અહીંયા 2s plus 1 છે, કાંઈ કોમન નીકળશે નહીં, તો અહીંયા શું માઇનસ છે તો માઇનસ આવી જશે. કોમન કાંઈ ન નીકળે તો કેટલા લખશું આપણે? 1 લખશું, અને અહીંયા કૌંસમાં 2s minus 1 આવી જશે. તો યાદ રાખજો અહીંયા શું છે, પ્લસ હતા એનું માઇનસ થઈ ગયું, કેમ? બહાર માઇનસ છે, એટલે આ વસ્તુ ધ્યાન રાખો. પાછું આ બંને કેવા આવે છે? સરખા આવવા જોઈએ, અને આવી ગયા છે. ઓકે, તો આગળનો સ્ટેપ કરીએ આપણે. તો જે કૌંસની અંદર છે ને એકવાર લખો 2s minus 1, અને જે કૌંસની બહાર છે એ બી એ જ છે, એને બી એકવાર લખી નાખો 2s minus 1 બરાબર 0. ચાલો હવે બંને પદો બરાબર આપણે શું લઈ લેવાનું છે? 0 લઈ લેવાનું છે, આના બરાબર પણ અને આના બરાબર પણ. ચાલો લઈ લઈએ આપણે. તો 2s minus 1 બરાબર 0 માટે 2s minus 1 બરાબર 0, બંને બરાબર સેમ જ જવાબ આવશે. તો 2s બરાબર શું આવશે? 1, માટે s બરાબર 1ના છેદમાં 2. ચાલો આપણને અહીંયા s મળી ગયો છે. સેમ વસ્તુ અહીંયા આપણે મેળવીએ, માટે 2s બરાબર 1, માટે s બરાબર 1ના છેદમાં 2. બંને જવાબો કેવા આવશે? સરખા જ આવશે, બરાબર. એટલે ધ્યાન રાખજો, s બરાબર 1ના છેદમાં 2 ને s બરાબર 1ના છેદમાં 2 મળી ગયા છે. હવે અહીંયા આપણે સહગુણકો છે લખી નાખીએ. અહીં a બરાબર જરા જો કેટલા છે? 4, b બરાબર કેટલા છે? -4 અને c બરાબર +1 છે, એટલે એમ જ રહેશે. એ બી સી મળી ગયા છે. હવે આપણે શૂન્યનો સરવાળાનો ગુણાકાર મેળવીએ તો શૂન્યોનો સરવાળો શૂન્યોનો સરવાળો. ચાલો, શૂન્યો તો આ જ છે, 1ના છેદમાં 2 અને 1ના છેદમાં 2. ચાલો લખી દઈએ 1/2 પ્લસ 1/2, બરાબર. ચલો શું કરશું આપણે? છેદ તો સરખા છે, છેદ શું છે? સરખા છે, બરાબર. એટલે કેટલી વાર લખાય? એક વાર લખાય. તો અહીંયા ઉપર સરવાળો થશે તો 1 પ્લસ 1 2 થશે અને છેદ સરખા છે એટલે 2 લખાશે. પણ મારે લાવવાનું છે માઇનસ બીના છેદમાં એ. શું લાવવાનું છે? માઇનસ બીના છેદમાં એ. તો બી અને એ ચેક કરો જરા, બી 4 છે અને એ પણ 4 છે. તો શું કરશું આપણે? ઉપર નીચે 2 વડે ગુણી લઈએ. ઉપર નીચે ગુણો 2 વડે, તો ગુણ્યા 2ના છેદમાં 2. ઓકે, તો 2 દુ 4, નીચે પણ 2 દુ 4. પણ હવે અહીંયા જો, અહીંયા માઇનસ 4 છે બી. હવે બી ને માઇનસમાં લાવવું હોય તો આપણે ફરી પાછું આગળના દાખલાની જેમ જ એકવાર માઇનસ બહાર ગુણો ને એકવાર માઇનસ અંદર ગુણો, એટલે નીચે આવી જશે હવે 4. તો હવે આપણો દાખલો અહીંયા આવી ગયો છે. શું આવશે અહીંયા? માઇનસનું માઇનસ રહેશે, માઇનસ 4ની જગ્યાએ બી આવશે અને છેદમાં જે 4 છે એની જગ્યાએ શું આવશે? એ. તો માઇનસ બીના છેદમાં એ, જે આપણું શૂન્યનો સરવાળાનું સૂત્ર છે, જે આપણને મળી ગયું. સેમ વસ્તુ શૂન્યનો ગુણાકાર, ચાલો મેળવીએ શૂન્યનો ગુણાકાર. ઓકે, શૂન્યનો ગુણાકાર મેળવીએ આપણે. તો શૂન્યનો ગુણાકાર મેળવવાનો છે તો 1ના છેદમાં 2 ગુણ્યા 1ના છેદમાં 2 કરીએ ગુણાકાર, શું આવશે? 1 એકા 1 છેદમાં 2 દુ 4. જરા જો તો આવી ગયો છે. 1 એટલે કે સી છે અને 4 એટલે એ છે, તો સી ના છેદમાં એ આપણને મળી ગયું છે. તો ગુણાકાર મેળવવામાં કોઈ અઘરું નથી, થોડુંક અઘરું ક્યાં પડશે? સરવાળામાં, જ્યાં આપણને કોઈ પદ સાથે ગુણવું પણ પડશે અને માઇનસ હોય તો માઇનસ લાવવું બી પડશે. જ્યારે ગુણાકારમાં આવો કોઈ પ્રોબ્લેમ નહીં આવે, ગુણાકારમાં આપણને ડાયરેક્ટલી જવાબ મળી જાય, જ્યારે આમાં થોડુંક તમારે વિચાર કરવું પડશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો તમે જોઈ શકો છો કે દાખલા બહુ ઇઝી છે, ખાલી આપણે વિચારવાનું જે શક્તિ છે ને એ જ જોવાનું છે કે તમને અવયવ પાડતા હજી સુધી આવડે છે કે નહીં. એ જો આવડી ગયું ને તો બાકીનું આગળનું બધું કામ સહેલું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ પ્રશ્ન 1ના ત્રીજો દાખલો. તો ચાલો સ્ટુડન્ટ્સ, હવે આપણે પ્રશ્ન 1નો ત્રીજો દાખલો જોઈએ. શું લખ્યું છે અહીંયા? 6x નો વર્ગ માઇનસ 3 માઇનસ 7x. શું લાગે છે? ઓકે છે? જરા ધ્યાનથી જુઓ તો બહુપદીના જે પદો છે એ શું વ્યવસ્થિત ક્રમમાં છે? વ્યવસ્થિત જુઓ, 6x નો વર્ગ માઇનસ 3 માઇનસ 7x નથી લાગતું ને? શું છે અહીંયા? હંમેશા બહુપદી જે છે એ જે ઘાતાંક છે ને, ચલનો જે ઘાતાંક, એ હંમેશા ઉતરતા ક્રમમાં હોય અને અચળ પદ હંમેશા છેલ્લે હોય. એનો મતલબ જે બહુપદી છે એ ક્રમમાં નથી. એટલે પહેલાં તો તમારે બહુપદીને જે પદો છે ને એ જોવાનું, ક્રમમાં છે કે નહીં. ક્રમમાં ના હોય તો ક્રમમાં ગોઠવવું આપણે, બરાબર? તો ચાલો હવે આપણે ગોઠવી દઈએ. ધારો કે ધારો કે 6x નો વર્ગ માઇનસ 7x minus 3 બરાબર 0, બરાબર. હવે જો બહુપદી આવી ગઈ ને એના ફોર્મમાં, બરાબર. ઓકે, 6x નો વર્ગ માઇનસ 7x minus 3, પહેલા અને છેલ્લા પદોના ગુણાકાર કરવાનો છે. તો 6 તેરી 18 થાય. 18ના એવા ભાગ પાડશું કે માઇનસ 7 આવે. તો યાદ કરો ફરીથી અહીંયા આપણે બાદબાકી કરવાનું કીધું છે, આ નિશાની ખાસ જોવાનું છે. તો 9 દુ 18, બધાને આવડતું હશે, બરાબર. 9 દુ 18, મોટી સંખ્યા નિશાની માઇનસમાં છે તો અહીંયા પ્લસ કરી દઈએ તો આપણને માઇનસ 7 મળશે, બરાબર. હવે માઇનસ 7ની જગ્યાએ શું મૂકવાનું છે આપણે? માઇનસ 9 અને 2, તો લખી દઈએ માટે 6x નો વર્ગ માઇનસ 9x plus 2x minus 3 બરાબર 0. હવે આપણને પહેલા બે પદ અને છેલ્લા બે પદનો શું કરવાનું છે? સામાન્ય કાઢવાનું છે. જો બાળકો સામાન્ય કાઢતા નહીં આવડે તો બહુ અઘરું છે, એટલે આપણને થોડા ઘણા ઘડિયા તો આવડતા હોવા જોઈએ, બરાબર. એટલીસ્ટ 10 સુધી તો આવડતું હોવું જોઈએ. ઘણા બાળકોને એ બી નથી આવડતા, બરાબર. ચાલો, તો આપણને જોઈને ખ્યાલ આવી જાય કે ભાઈ આમાં એક્સ તો કોમન છે, સાથે સંખ્યામાં શું કોમન છે? 6 અને 9માં શું કોમન આવે? તો 3 કોમન આવશે, તો અહીંયા 3 લખી દઈએ, 3x. તો હજી શું હશે? 3 દુ 6 એટલે 2x minus 3, 3 તેરી 9 એક્સ થઈ ગયું. અહીંયા સેમ વસ્તુ, અહીંયા કોઈ કોમન નથી નીકળતું તો પ્લસ 1 લખશું અને 2x minus 3 લખી દઈશું આપણે ઇક્વલ ટુ 0. ચાલો, જે કૌંસની અંદર છે એને લઈ લો આપણે અહીંયા, તો 2x minus 3 બરાબર, હજી બાકી છે, 2x minus 3 લખ્યું. હવે જે કૌંસની બહાર છે એને બી લખી નાખો, તો આવશે 3x plus 1, હવે લખશું બરાબર 0. હવે આપણને સ્ટેપ ખબર જ છે, બે દાખલા જોયા, ત્રીજા ખબર પડી ગઈ હશે. તો 2x minus 3 બરાબર 0 અને 3x plus 1 બરાબર 0, એ બંને બરાબર આપણે 0 લઈ લીધું છે. ચાલો, તો 2x minus 3 છે, હવે આપણે ડાયરેક્ટ આવડવું જોઈએ કે x બરાબર કેટલા આવશે? માઇનસ 3 પેલી બાજુ જાય તો પ્લસ 3 થઈ જાય, બે ગુણાકારમાં છે તો છેદમાં જાય તો શું? 3ના છેદમાં 2. આટલી આપણને હવે ખ્યાલ આવતું હોવું જોઈએ. સેમ વસ્તુ અહીંયા x બરાબર શું આવશે? પ્લસ 1 પેલી બાજુ તો માઇનસ 1 થઈ જાય, 3 છેદમાં જતા રહે તો x બરાબર માઇનસ 1ના છેદમાં 3. આ બંને આપણને શું મળી ગયા? શૂન્ય મળી ગયા છે, બરાબર. ચાલો હવે આપણે સહગુણકો લખીએ. અહીં એ બરાબર શું છે અહીંયા? જો 6 છે, પછી બી બરાબર આમાં ન જોતા, હવે આમાં જો માઇનસ 7 છે અને સી બરાબર છે માઇનસ 3. ઓકે, એબીસી મળી ગયા છે. આ એબીસી શું છે પહેલા દાખલામાં સમજાયું છે, એટલે હવે બીજા વાર કહેવાની જરૂર નથી. ચાલો હવે લખીએ શૂન્યોનો ગુણાકાર.
શૂન્યોનો નહીં, પેલા સરવાળો આવશે, સોરી, સૌથી પહેલા સરવાળો કરવાનો છે આપણે, શૂન્યોનો સરવાળો. હવે શૂન્યનો સરવાળો તો અહીંયા જે આપેલું છે, તો ભાઈ ઘણીવાર વિદ્યાર્થીઓ શું કરે ખબર, એને બીક લાગે, ખબર નહીં કેમ, અંશ અને છેદ આવે ને તો એ દાખલો બરાબર ગણી ન શકતા હોય, ત્યાં એને બહુ લોચા પડે, ભૂલ પડે, 100% ભૂલ પડતી હોય. ઘણા વિદ્યાર્થી એવા હોય, અમુક હોશિયાર હોય થઈ જાય, પણ મોટા ભાગના વિદ્યાર્થીઓને અંશ અને છેદ જોઈએ એટલે ભૂલ પડવાના જ છે એને, એવું જોઈએ ને. ચાલો, તો 3ના છેદમાં 2 પ્લસ માઇનસ 1ના છેદમાં 3, 3ના છેદમાં 2 પ્લસ માઇનસ 1ના છેદમાં 3, બરાબર. ચાલો, શું કરશું આપણે અહીંયા? તો પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, 3ના છેદમાં 2 માઇનસ 1ના છેદમાં 3. હવે આપણે શું કરશું? તો અહીંયા કાંઈ કરવા નથી, છેદ સરખા કરવાના છે, એટલે આપણે ક્રોસમાં ગુણાકાર કરી લઈએ. તો 3 તેરી 9, જોજો અહીંયા બતાવું છું, 3 તેરી 9 અને 2 એકા 2, તો માઇનસ 2, અને છેદમાં પણ ગુણાકાર 3 દુ 6, 9માંથી 2 તો 7 વધે, છેદમાં 6 આવે. જરા જુઓ તો બી અને એ જે કંઈ દેખાય છે આપણને, બી માઇનસ 7 છે પણ ત્યાં પ્લસ 7 છે, કઈ નહીં, થોડું ઘણું તો આવી ગયું. એ બરાબર 6 છે, એ તો કમ્પલસરી આવી ગયું. હવે ફરીથી માઇનસ છે ને ત્યાં માઇનસ લાવવું હોય તો એક જ નિયમ છે આપણી પાસે, જે પહેલા બે દાખલામાં ગણ્યા, માઇનસ બહાર ને અંદર ગુણો તો અહીંયા આવી જશે, તો માઇનસ બીના છેદમાં એ. આપણે જોઈ ગયા છીએ કે બી બરાબર માઇનસ 7 છે ને એ બરાબર 6 છે. ચાલો, ત્યાર પછી આવી લઈશું શૂન્યનો ગુણાકાર. શૂન્યોનો ગુણાકાર આ તો બહુ ઇઝી છે. તો શૂન્યનો ગુણાકાર બરાબર શું છે? 3ના છેદમાં 2 ગુણ્યા માઇનસ 1ના છેદમાં 3, એટલે શું આવશે? પ્લસ માઇનસ માઇનસ, અહીંયા માઇનસ છે, ફરીથી થોડુંક વ્યવસ્થિત લખી દઈએ, માઇનસ 3 એકા 3, ઉડાડતા નહીં, 3 દુ 6. ઘણા વિદ્યાર્થી શું કરશે ખબર, અહીંયા 3 3 જોઈએ ને 3 3 ઉડાડ નાખે, પછી ગૂંચવાયા કરે કે કઈ સંખ્યા વડે ગુણીએ, તો ઉડાડવા નથી. જોઈ લે અહીંયા સી એટલે માઇનસ 3 છે ને એ એટલે 6 છે, આવી ગયું, તો સીના છેદમાં એ, બરાબર. આ રીતે આપણે દાખલાઓ ગણવાના છે. તો અહીંયા આપણા એકથી એટલે કે પ્રશ્ન એકના 1થી 3 દાખલા પૂર્ણ થાય છે. બાકીના દાખલા આપણે જોશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો અમારું ચેનલ Gupta Sir Education, અને આ જ રીતે નવા નવા વિડીયોઝ, નવા નવા દાખલાઓ, નવા નવા સ્વાધ્યાયને આપણે જોતા રહીશું, શીખતા રહીશું. જ્યાં ન સમજાય ત્યાં કોમેન્ટમાં લખી શકશો, અને છતાં પણ ન સમજાય તો એકવાર તમારે રિપીટ કરીને વિડીયો જોઈ લેવાનો, એટલે ખ્યાલ આવી જાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.